ભાઈ અને બહેનના પવિત્ર બંધન એટલે કે આજે રક્ષાબંધનનો પર્વ છે. રાજકોટની મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ બહેનોએ પોતાના ભાઈને રાખડી બાંધવા માટે જેલ ખાતે પહોંચી રહી હતી. મધ્યસ્થ જેલમાં કેદીઓને રાખડી બાંધતી વખતે બહેનોની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. સંતાનોને વહાલ કરી કેદીઓ ખુશ થયા હતા. મધ્યસ્થ જેલમાં ભાવુકતાના દ્રશ્યો સર્જાયા હતા. કેદીઓની બહેનોને કોઈ જાતની અગવડતા ન પડે તે પ્રકારની વ્યવસ્થા પણ જેલ પ્રશાસન દ્વારા ગોઠવવામાં આવી હતી.
जैसा कि हम जानते हैं कि राखी का जो त्यौहार है वो किसी भी भाई और बहन के लिए बहुत ख़ास होता है, तो उसी भावना का सम्मान रखते हुए हमने आज यहाँ पर जितने भी हमारे बंदीवान भाई लोग हैं उनको ऐसी सुविधा दी है कि जिनके भी उनके परिवार के महिलाएं या फिर उनके रिश्तेदार जो उनको राखी बांधना चाहते हैं वो आज यहाँ राजकोट सेंट्रल जेल में आए और उनको राखी बांध सकें। इसके लिए हमने बाहर वेटिंग एरिया में शेड का प्रोविज़न करवाया है। बाहर से यहाँ जेल में सामान लाना अलाउड नहीं किया जाता, इसलिए हमने जेल के अंदर ही मिठाई बनवाने का प्रोविज़न भी रखा है, तो जिसको जो मिठाई खरीदनी है वो खरीदे और अपने भाइयों को खिला सके। अभी तक लगभग सुबह 8 बजे से 150 रजिस्ट्रेशंस हो चुकी हैं और लगभग 200 महिलाएं आकर अपने बंदीवान भाइयों को राखी बांध चुकी हैं और हमारा अंदाज़ा है कि ये टोटल नंबर जो है वो 700 से 800 के करीब जाएगा। और साथ ही साथ जिनके परिवार यहाँ पर आसपास नहीं रहते हैं, हमने उनके लिए भी अलग से प्रोविज़न किया है ताकि यहाँ पे जितने भी बंदीवान भाई और बहनें हैं वो राखी अपने परिवार में पोस्ट करवा सकें। किसी को भी इस त्यौहार का जो भावना है उसे वंचित नहीं रखा जाएगा। और ये पूरे एफर्ट्स का हमारा यही एक मुद्दा रहता है कि जो भी बंदीवान लोग हैं हमारे, उनकी मानव भावना बनी रहे और उनका जो क्रिमिनल माइंडसेट है उससे दूर रहे। त्यौहार वाले दिन उनको ऐसा ना लगे कि हम आज भी अकेले हैं और अपने परिवार वालों से मिलके जो एक इंसानियत और प्रेम की भावना आती है वो आए, ताकि वो एक्चुअल में जब दोबारा बाहर निकलें उनके अंदर वो एक ह्यूमैनिटेरियन एस्पेक्ट रहे और वो एक्चुअल में रीइंटीग्रेट हो पाए सोसाइटी में।
ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. દરેક ભાઈ છે તે એ બહેન માટે છે તે ઉમદા ભવિષ્યની લાગણી અને જે વ્યક્ત કરતો હોય છે અને બહેન પણ છે તે ભાઈને આશીર્વાદ આપી અને રાખડી બાંધતી હોય છે. સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશભરમાં છે તે રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે રાજકોટની સેન્ટ્રલ જેલમાં પણ છે તે રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે. ત્યારે આપણી સાથે એક જે કહી શકાય કે બંદીવા છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને દર વર્ષે તે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે, એ શું તમે કહેશો?
હું એ કહીશ કે અમારા અધિક્ષક સાહેબ શ્રી રાઘવ જૈન સાહેબ, નાયબ અધિક્ષક શ્રી લોહાર સાહેબ અને પરમાર સાહેબ દ્વારા સરસ મજાની આયોજન કરવામાં આવેલું છે કે બેન પોતાના ભાઈને રૂબરૂ રાખડી બાંધી શકે તે માટે સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે.
ખાસ કરીને જ્યારે એક બહેન છે, કારણ કે બહારે તો બહેન રાખડી બાંધતી હોય છે, પરંતુ આ જ્યારે જેલમાં કરુણ દ્રશ્યો પણ જોવા મળતા હોય છે તેને લઈને સંદેશો શું આપો?
હું સંદેશો એવો આપીશ કે ભાઈ, તમે કોઈ પણ એવો જેનું બંધારણ આપને છૂટ નથી આપતી, કાયદો આપને છૂટ નથી આપતી, એવું પગલું ન ભરવું જોઈએ, જેથી આપણી બેનને આપણા ગુનાની સજા ભોગવવી પડે.
તમે કેટલા વર્ષથી અહીંયા આ જે જેલવાસ ભોગવી રહ્યા છો અને તમે ખાસ કરીને જે લોકો છે તેઓને કઈ પ્રકારની તમે કહેશો કે કારણ કે જેલમાં આવવું અને ત્યારબાદ છે તે રક્ષાબંધનની ઉજવણીમાં કરુણ દ્રશ્યો જોવા મળતા હોય?
હું બહારની પબ્લિકને એવું કહીશ કે કોઈ પણ ગુનો હાથમાં ન લેવો જોઈએ, જેથી ગુનો હાથમાં લેવાથી આપણે આપણા પરિવારનો માળો વિખાઈ જાય છે. હું 6 વર્ષથી જેલમાં છું અને આપણો પરિવાર વિખાઈ જાય છે અને કોઈ પણ આપણે એવું થાય છે કે ભાઈ, આજે મુલાકાત માટે આપણી બેન આપણે અહીંયા દૂરથી આવતી હોય અને રાખડી બાંધવા આવતી હોય ત્યારે ખૂબ જ હેરાન પરેશાન થઈને આપણા માટે કષ્ટી ઉપાડીને અહીંયાથી પહોંચી શકે છે.
જી, ચોક્કસપણે જે કહી શકાય કે એક બંદીવાસ તે જણાવી રહ્યા છે કે જ્યારે કોઈ પણ પ્રકારનો છે તે ગુનો કરતા પહેલાં છે તે પોતાના પરિવારનું છે તે વિચારવું જરૂરી છે, કારણ કે જ્યારે જેલમાં છે તે કરુણ દ્રશ્યો પણ છે તે હાલ સર્જાઈ રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.